નમસ્કાર મિત્રો, ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા G S S E એટલે કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. આ પરીક્ષામાં પાસ થયા બાદ મેરિટમાં આવનાર વિદ્યાર્થીને તેના ધોરણ નવ થી ધોરણ બારના અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ શિષ્યવૃત્તિનો લાભ ગુજરાતના પચીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને દર વર્ષે આપવામાં આવે છે. શિષ્યવૃત્તિની આ પરીક્ષા માટે ઉપયોગી નીવડે તે હેતુસર Liberty Publications દ્વારા પોતાનું આ પુસ્તક પ્રકાશિત કરવામાં આવેલું છે. આ પુસ્તકમાં આ પરીક્ષાના વિભાગ એક બૌદ્ધિક યોગ્યતા કસોટી અને વિભાગ બે શૈક્ષણિક યોગ્યતા કસોટીનો સંપૂર્ણ સમાવેશ કરવામાં આવેલો છે. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ સારાંશ સહિત હેતુલક્ષી પ્રશ્નો તથા ગુજરાતી, અંગ્રેજી અને હિન્દીમાં વ્યાકરણની સમજ સહિત હેતુલક્ષી પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલો છે. રંગીન ચાર્ટ, કોષ્ટક, યાદ રાખો અને શોર્ટ ટ્રીક વગેરે જેવા સ્વરૂપે માહિતીનો અદ્યતન સમાવેશ કરવામાં આવેલો છે. આ પુસ્તકમાં વિદ્યાર્થી પોતાનું સ્વમૂલ્યાંકન કરી શકે તેના માટે દરેક પ્રકરણના અંતે પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલો છે. આ પુસ્તકમાં ઉદાહરણ સહિત કુલ ચોત્રીસો કરતા પણ વધારે હેતુલક્ષી પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલો છે. વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં લેવાયેલ અગાઉની પરીક્ષાના પ્રશ્નપત્રોનો સમાવેશ પણ આ પુસ્તકમાં કરવામાં આવેલો છે. આમ થિયરીની સાથે પ્રેક્ટિસ માટેના પ્રશ્નોનો પણ સમાવેશ આ પુસ્તકમાં કરવામાં આવેલો છે. મિત્રો, આ પુસ્તક વિશે વિસ્તૃત ચર્ચા કરીએ તો આપ જોઈ શકો છો, સૌથી પહેલા ઇન્ડેક્સ છે. ઇન્ડેક્સમાં જ્ઞાન સાધના પ્રશ્નપત્ર બે હજાર ચોવીસ, જ્ઞાન સાધના પ્રશ્નપત્ર બે હજાર ત્રેવીસ, ત્યારબાદ વિભાગ એક બૌદ્ધિક યોગ્યતા કસોટી. બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં પરીક્ષા માટે ઉપયોગી હોય તેવા કુલ ત્રેવીસ જેટલા પ્રકરણોનો સમાવેશ કરવામાં આવેલો છે, જેમ કે વર્ગીકરણ, સમસંબંધ, શ્રેણી, તાર્કિક ક્રમ, શબ્દોની તાર્કિક ગોઠવણી, પ્રમાણની તુલના, શબ્દ સંરચના અને શબ્દ ગોઠવણી, ક્રમ કસોટી, દિશા અને અંતર, કોડિંગ ડીકોડિંગ, કેલેન્ડર, ઘડિયાળ, લોહીના સંબંધો, ઉંમર આધારિત પ્રશ્નો, ગાણિતિક ક્રિયાઓ, બૌદ્ધિક તાર્કિક ગણતરી, ભૌમિતિક આકારોની ગણતરી, અલગ પડતી આકૃતિ, દર્પણ પ્રતિબિંબ, આકૃતિનું નિર્માણ, આકૃતિ શ્રેણી, સમ સંબંધ આકૃતિ, કોયડા આકૃતિ અને પેપર ફોલ્ડિંગ તથા કટિંગ. આમ આ વિભાગમાં કુલ ત્રેવીસ જેટલા પ્રકરણોનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્યારબાદ મિત્રો વિભાગ બે શૈક્ષણિક યોગ્યતા કસોટી. શૈક્ષણિક યોગ્યતા કસોટીમાં સૌથી પહેલો સબ્જેક્ટ આપવામાં આવેલો છે ગણિત. ગણિતમાં પાઠ્યપુસ્તકમાં આપેલો હોય તે મુજબ કુલ તેર જેટલા પ્રકરણોનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્યારબાદ બીજા વિષય તરીકે વિજ્ઞાન છે. વિજ્ઞાનમાં પણ પાઠ્યપુસ્તક અનુસાર કુલ તેર જેટલા પ્રકરણોનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્યારબાદ સામાજિક વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનમાં પણ ઓગણીસ જેટલા પ્રકરણોનો સમાવેશ કરવામાં આવેલો છે. ત્યારબાદ આપવામાં આવેલું છે મિત્રો અંગ્રેજી વિષય. અંગ્રેજી વિષયના ત્રણ ભાગ પાડવામાં આવેલા છે. સૌથી પહેલા text book section. Text book સેક્શનમાં યુનિટ બેઝ ક્વેશ્ચન અને arrange the story in current sequence. ત્યારબાદ વોકેબ્યુલરી સેક્શન અને ત્યારબાદ ત્રીજા નંબરના સેક્શન તરીકે ગ્રામર સેક્શન આપવામાં આવેલું છે.
નેક્સ્ટ વિષય તરીકે મિત્રો ગુજરાતી આપવામાં આવેલું છે. આ ગુજરાતીમાં સૌથી પહેલા પાઠ્યપુસ્તકમાં સમાવિષ્ટ કૃતિ, લેખક અને સાહિત્ય પ્રકાર આપવામાં આવેલું છે. ત્યારબાદ શબ્દકોશ, સ્વર અને વ્યંજન, જોડણી, સંધિ, વિરામ ચિહ્નો, વાક્ય પ્રયોગ, સમાસ, અલંકાર, સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, રૂઢિપ્રયોગ, તળપદા શબ્દો, દ્વિરુક્ત અને રવાનુકારી શબ્દ પ્રયોગ, વાક્ય રચના, સાદું સંયુક્ત અને સંકુલ વાક્ય, સાહિત્યકારોના ઉપનામો, સાહિત્ય સ્વરૂપો અને પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો, આટલા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. નેક્સ્ટ વિષય તરીકે આપવામાં આવેલો છે મિત્રો હિન્દી. હિન્દીમાં પર્યાયવાચી શબ્દ, વિલોમ શબ્દ, મુહાવરે, કહાવતે, શબ્દ સમૂહ કે લેખ, એક શબ્દ, લિંગ પહચાન, વચન પરિચય, સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, અવ્યય ઓર પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો, આટલા મુદ્દાઓનો સમાવેશ હિન્દી ભાષામાં પણ કરવામાં આવેલો છે. મિત્રો આગળ ચર્ચા કરીએ તો અહીંયા જ્ઞાન સાધના પ્રશ્નપત્ર બે હજાર ચોવીસ આપ જોઈ શકો છો. પ્રશ્નપત્ર બે હજાર ત્રેવીસ અહીંયા જવાબ આપવામાં આવેલા છે અને જવાબોની નીચે સમજૂતી આપવામાં આવેલી છે. મિત્રો સૌથી પહેલો વિભાગ બૌદ્ધિક યોગ્યતા કસોટી. બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં પહેલું ચેપ્ટર છે વર્ગીકરણ. વર્ગીકરણમાં આપ જોઈ શકો છો સામાન્ય સમજ એટલે કે જે થિયરી છે એ થિયરી આપવામાં આવેલી છે. ત્યારબાદ તેના અલગ અલગ બાયફર્કેશન આપવામાં આવેલી છે, અલગ અલગ પ્રકાર જેમ કે ટાઈપ એ છે, ટાઈપ બી હોય વગેરે પ્રમાણે. જ્યાં થિયરીની સાથે ઉદાહરણ તરીકે સમજાવવાનું હોય તો ઉદાહરણો પણ આપવામાં આવેલા છે સાથે સમજૂતી સહિત. નેક્સ્ટ સ્વાધ્યાય આપવામાં આવેલો છે મિત્રો. દરેક પ્રકરણમાં આ જ પ્રકારની પેટર્ન ફોલો કરી છે મિત્રો. સૌથી પહેલા પ્રકરણ, પ્રકરણની નીચે સમજૂતી, પ્રકરણની નીચે તેનો સારાંશ એટલે કે તે પ્રકરણને સમજવા માટેની સરસ મજાની થિયરી, ઉદાહરણો તથા તેની નીચે સ્વાધ્યાય આપવામાં આવેલો છે. સ્વાધ્યાયમાં જવાબો અને સ્વાધ્યાયની સમજૂતી પણ આપવામાં આવેલી છે. વિદ્યાર્થી તે થિયરીની મદદથી ટોપિકને સમજી શકે છે, ઉદાહરણની મદદથી સમજી શકે છે અને ત્યારબાદ સ્વાધ્યાયમાં આપેલા પ્રશ્નોની મદદથી પોતે પ્રેક્ટિસ પણ કરી શકે છે. આમ થિયરી સાથે પ્રેક્ટિસ પ્રોવાઈડ કરવામાં આવી છે આ પુસ્તકમાં. આપ જોઈ શકો છો મિત્રો કે જ્યાં સંબંધિત મુદ્દામાં સામાન્ય જ્ઞાનની આવશ્યકતા હોય તો સામાન્ય જ્ઞાનનો સમાવેશ કરવામાં આવેલો છે, સંબંધિત ટોપિકમાં કરવામાં આવેલો છે મિત્રો. આપ જોઈ શકો છો અહીંયા એક ચેપ્ટર છે મિત્રો દિશા અને અંતર. તો આપ જોઈ શકો છો કે જ્યાં ફિગરની જરૂરિયાત છે તો ત્યાં ફિગર આપીને વિદ્યાર્થી પોતાની જાતે વિઝ્યુલાઇઝ કરી શકે તેના માટેનો પ્રયત્ન પણ કરવામાં આવેલો છે. કેલેન્ડર છે, આપ જોઈ શકો છો કે જ્યાં યાદ રાખો યાદ રાખો સ્વરૂપે પણ માહિતી આપવામાં આવેલી છે. કેટલાક મુદ્દાઓ એવા છે કે જ્યાં શોર્ટ ટ્રીકની આવશ્યકતા હોય તો શોર્ટ ટ્રીક સ્વરૂપે પણ માહિતી આપવામાં આવેલી છે. આપ જોઈ શકો છો મિત્રો કેટલું વિસ્તૃત વર્ણન કરવામાં આવેલું છે. નેક્સ્ટ વિષય તરીકે ગણિત આપવામાં આવેલો છે મિત્રો. ગણિતમાં પહેલું પ્રકરણ છે સમય સંખ્યાઓ, સામાન્ય સમજ, પ્રકરણ સારાંશ, જે મુદ્દાને સમજવા માટે જરૂરિયાત હશે થિયરીની તે થિયરી અને થિયરી પત્યા બાદ તેના સ્વાધ્યાય માટેની વ્યવસ્થા, સ્વાધ્યાય અને સ્વાધ્યાયની નીચે તેના જવાબો સાથે સમજૂતી આપવામાં આવેલું છે. નેક્સ્ટ વિષય વિજ્ઞાન છે મિત્રો. વિજ્ઞાનમાં આપ જોઈ શકો છો પહેલું ચેપ્ટર છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, તેનું પ્રકરણ સારાંશ, પ્રકરણ સારાંશ અને પ્રકરણ સારાંશની નીચે આપવામાં આવે છે હેતુલક્ષી પ્રશ્નો, હેતુલક્ષી પ્રશ્નોની નીચે સંબંધિત હેતુલક્ષી પ્રશ્નો માટેના જવાબો પૂરા પાડવામાં આવેલા છે.
નેક્સ્ટ વિષય છે સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાન પણ સેમ પ્રકારની પેટર્ન છે મિત્રો. અહીંયા આપવામાં આવેલું છે પ્રકરણ સારાંશ, પ્રકરણ સારાંશ બાદ હેતુલક્ષી પ્રશ્નો, હેતુલક્ષી પ્રશ્નોની નીચે આપવામાં આવેલા છે જવાબ. આવી રીતના પ્રેઝન્ટેશન કરવામાં આવેલું છે મિત્રો, જ્યાં યાદ રાખો સ્વરૂપે, જાણવા જેવા સ્વરૂપે. અને સૌથી મહત્વપૂર્ણ, આ પુસ્તક રંગીન છે અને રંગીન હોવાના કારણે વિદ્યાર્થી આરામથી અને વાંચી શકે છે. હેતુલક્ષી પ્રશ્નો. નેક્સ્ટ વિષય તરીકે આપવામાં આવેલું છે મિત્રો અંગ્રેજી. અંગ્રેજીમાં સૌથી પહેલું section text book section. Text book સેક્શનમાં પહેલો પોઈન્ટ છે unit based question. Unit based ક્વેશ્ચનમાં પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલો છે, નીચે તેના જવાબો આપવામાં આવેલા છે. ત્યારબાદ વોકેબ્યુલરી સેક્શન આપવામાં આવેલો છે અને ત્યારબાદ ગ્રામર સેક્શન આપવામાં આવેલું છે. ગ્રામર સેક્શન તેની સમજ અને તે સંબંધિત સમજ વિદ્યાર્થી પોતાની જાતે ફોલો કરી શકે તેના માટે ટેસ્ટ. સમજ છે તો તે સમજની મદદથી વિદ્યાર્થી જાતે આનો આન્સર આપી શકે છે અને ત્યારબાદ નક્કી કરી શકે છે કે ભાઈ મારે દસમાંથી કેટલા માર્ક્સ આવ્યા, તે માટેની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. નેક્સ્ટ છે મિત્રો ગુજરાતી. ગુજરાતીમાં સૌથી પહેલો પોઈન્ટ આપવામાં આવ્યો છે પાઠ્યપુસ્તકમાં સમાવિષ્ટ કૃતિ, લેખક અને સાહિત્ય પ્રકાર. અગાઉની પરીક્ષામાં આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ ચૂકેલા છે, તેના માટે ક્રમ, કૃતિ, રચના, કવિ, લેખક, સાહિત્ય પ્રકાર, સાહિત્ય સંગ્રહ, પાત્રો, અન્ય વિશેષ માહિતી વગેરેને આ કોષ્ટક સ્વરૂપે જ આપવામાં આવેલી છે. જેમ કે એક છે જોડણી, તો જોડણીના સંબંધિત સામાન્ય નિયમો હશે, તેની સમજ હશે અને ત્યારબાદ હેતુલક્ષી પ્રશ્નોનો સમાવેશ અહીં પણ કરવામાં આવેલો છે. ગુજરાતીમાં પણ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો આપવામાં આવેલા છે. ત્યારબાદ હિન્દી. હિન્દીમાં પણ સેમ પેટર્ન ફોલો કરવામાં આવેલી છે મિત્રો. હિન્દીમાં પણ અહીંયા હેતુલક્ષી પ્રશ્નો આપવામાં આવેલા છે અને આગળ તેની સમજ આપવામાં આવેલી હશે. હિન્દીમાં પણ આપણને પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો આપવામાં આવેલા છે. મિત્રો, આ પુસ્તક Liberty Publications દ્વારા પ્રકાશિત કરવામાં આવેલું G S S E પરીક્ષા માટેનું આ પુસ્તક આપની નજીકના તમામ બુક સ્ટોર ઉપર ઉપલબ્ધ છે. આભાર.